જે ભાગી જાય ભે, મુખ પવિત્ર બની જાય. સેલ થપાટાની વાતો નહીં, આ તો પડદે વાતો આવી. સમજાય છે? પેલા એમના દીકરાનું માથું કાપી નાખ્યું અને ગણપતિની સોટાડ્યો ભાળો, પડદે વાતો આવી. આ ભજન છે ને, બધા ધલાનો વિહોમો છે, ઠરવાનું ઠેકોણું છે. ઓમાં આવીને ઘણાએ હમા થઈ ગયા, હોમા નાખ્યા, હમા થઈ ગયા. જેસલ સજનો કસઈ હરિચંદ્ર તારામતી, આ એ વાતો છે. આ સંતો પ્રગટ છે, નોમ લવરી જશે બધાને. એમના ચરણોમાં લાખ લાખ ભંડાણ કરો છો મારા બાપ, તમને ખૂબ હાથ જોડું છું. અત્યારે માણેકપુરા નિવાસી ધર્મની ધરા પુણ્યશાળી પવિત્ર ભૂમિ એવા અમારે પુરુષોત્તમ મહારાજે એમને ઉપદેશ લીધો તો ને આ વચનનો મહિમા, ભોજન ભજન, એમના દીકરા જસનભાઈ વિક્રમભાઈ ચાર દીકરાને ધન છે. આવા દીકરાને ધન ધને એમના કુળને બંડુ, આ કુળમાં હોય હરિદાસા. કુટિક વ્રત તેમને કહીએ, આવા પુત્ર હોય પવિત્ર પ્રકાશા. ઓરિસલેટ મારા બાપાએ ગુરુ કરાવ્યા હતા, મારા ગુરુ કરાવવા પડે. મારા બાપાએ ભજન રાખતા હતા, મારે ભજન રાખવા પડે. મારા બાપો ગોમમાં ગાયન સાર નાખતા હતા, મારે નાખવી પડે. મારા બાપો કબૂતરને દોડા નાખતા, મારે નાખવા પડે. મારા બાપો પોટલી પીને સોરે આળેટતા હતા, મારે આળેટવું પડે. સમજાય છે ને? હા, વડે એવા ટેઠા બાપ એવા બેટા, ઠોમાં એવા ઠીકરીમાં એવા દીકરી કર્યાવાનો કોઈ નહીં મળે. સરપંચ ભૂલી ગયા, બધા ભૂલી ગયા. આ તો પ્રગટ વાતો છે. મારો વાલો વાતો કરે, હાથાની યારી જૂઠાની વારી નહીં કરે. લગ્ન કરવાને હમણાં હું જોમ થઈ ગયો હતો. પરમ દાડે મોનો અરવિંદ બે નૈના બેન છે પ્રજાપતિ ભજન રાખ્યો હતો. હજી એમ ઘેરથી મેં કીધું તમે નથી આવતા કે ના? મેં કીધું કેમ? કે એને ધંધો છે, નૈના બેન કે પ્રજાપતિ છે. તો મેં કીધું બંગલો છે, કે એને પૂરા પરા છે. મેં કીધું જો અમારો વરને વરી ન કે એને ઘેરથી જો અમે બંગલામાં પૂરીને આવ્યા, હું અહીં ઘેરથી જો એ બેઠા. આ મીર કહે આવા વરને શું વરો આજ જીવે કાલ મરી જાય, મો વરો મારા વિઠ્ઠલને મારો ચૂડો અમર થઈ જાય. આપે રોમ ભજો છે ને, રોમની સીતા લક્ષ્મણ હે ને હારો દાડો નથી ઉજ્યો. ભજો છે એ જુદો છે અને આ રોમ ભાઈ એ જુદો છે. રોમ ચાર, એક રોમ ઘટો ઘટો બોલે, બીજા રોમ દસરે ઘેર ડોલે, ત્રીજા રોમ સકળ પથારા, ચોથા રોમ સગશે નારા. આર્યા એમ એની વાતો કરવી છે. નથી આપણે ગોણું ગાતો અમારે ઠાકોર અને જયસંતભાઈ ગોય પરણે છે રમેશભાઈ સેલ યાદ માર પરણે સીતાને રોમ. પરણે છે રમેશ ને હોય પરણી સીતાને રોમ. આ શું? હા સીતા સમજાય છે ને? આ તો ગુરુમુખીને સમજાય. કરજો કરેલો ફોકટ જાહે ને. અને મોન પ્રતાપરામ હમણે જમીને એક જણો મારે એવો ધોકો છોડ્યો કૂતરાને, એ કહું કહું કરતો એટલે પ્રતાપરામ કે એ કે સમજતા છે કે પેલો ધોકો છોડે. મેં કીધું મોએ રોટલો લઈને ફરું નહીં. આ સદારામ બાપુ કી ગયા. એક દાડો તારે નરમાંથી નારી તાર થાવું પડશે, ઊંટ કે ભૂંડમાં ધાવું પડશે, ભેંસ કે ગાય તાર થાવું પડશે, ઉતરો શિયાળ તાર થાવું પડશે. માટે ભજન કરી બેડો પાર થશે. પછ કોણ આવે ને પછ કોણ જાવે, ચોય જાહં ખબર નહીં પડે. બીજા દેશમાં જ્યાં હારો અવતાર મળ્યો, ગધેડો પાથર્યો જેવા જમાડ્યા. અને મારા બાપ આ મોડ કરીને મળ્યો આ અવતારમાં. મા થવરાય, બાપ થવરાય, કાચી થવરાય, કાકો થવરાય, માહો થવરાય, માસી થવરાય. પેલા અવતારમાં તો બહુજી રોટલા તો શું ભાવે કે કે જો કૂતરો કીધું રોટલો ખાવાનું થઈ ગયો ને પેલી મકા બળતરા બેહારવા ગયો છે. પછી મોન ઈચ્છા આવ્યો એક મકા. હા હા હા, ખબર રાખજો, ચો જવું પડે એના માટે ભજન કરવું પડે છે. અને આકાશ તેમનો તેમ છે રે હીરો. હા વાહ, સાઉન્ડ આવું રાખો કે લ્યા. આ હીરો કચરામાં ન જાય જો. અને પતાળા તેમનો તેમ છે રે હીરો, કચરામાં ના જાય જો. અને ભૂલ્યા તો ભવને બગાડશો રે, ફરી જલમન થાય જો. જલમ થવાનો વાટ જ ના જોવાની, એક જ વાર થાય. એક વાર જલમ થાય, એક વાર બાળપણમાં આવે, જવાનીમાં આવે, એક જણ લગ્ન કરવાનું આવે, એક જણ મરવાનું આવે. બસ ભજન કરશો તો જો પડદે વાતો આવી જાય. જો નારાયણ મણકપુરા, ડાયારામ સાહેબ, આશેના સદારામ બાપુ ટોટાના પરમાણુ વાળી વાતો આ ભજન કરે પડદે આયા. આપણે તો ઘરે જ ફોટા છે હગવાલો બીજો રોમ તારી માયા. હા જો હોય ને અરે અમે જો પરમાણુ વાળી વાતો છે, મહાપુરુષો છે ને. અરે એ જ ભગવાન છે. દ્વારકા વાળા મોડલ બદલી બદલીને બેઠા છે. પથરા હતો તો તર્યા, હજી આપે ચમ ના તર્યા? હે ને કે જગ્યા પેલી પડી ખૂબ બધી બરો બેહવાનો જમ નથી તરતા. હા, હું સારા સારા ભજન બોલાના.
વાણી પાણીનો કોઈ પાર નહીં. વોણી છે ને વોણી, વોણી એટલે તન સાફ કરે, કપડે સાફ કરે, બધું સાફ કરે, પણ વોણી મોંથી સાફ કરી નાખે. વોણી હૃદયમાં વોણી ગાનારા વાણી વિચારો ગાવાથી જ્ઞાન ના થાવે. આખી રાતના કરશો ઉજાગરા, સમજ્યા વિના સુખ ના થાવે. સમજવાની જરૂર છે. ગુરુ ના કરાયા હોય તો વહેલે શક કરાવજો, ને કે ખબર નહીં પડે. ને કે આ તો રામ નામ સત છે, બીજું બધું ગપ છે, પૈસાની તો ખપ છે ને બધું બધું લફ છે. હા લફ. હવે એક વાણી બોલી છે મહાપુરુષો મારે વાહતારામ, હજી તો ઘણું ઓભળવાના છે. રાજુરામ બાપુને એક ભગવાન અમારે એક વાણી રજૂ કરવી છે મારા.